હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 6 ઓગસ્ટ 2025 અને આપણે આવી ગયા છીએ બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, 2 વાગી ગયા છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. આજે બુધવારના કારણે ઘણો બધો માલ આવી ગયો છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા છોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ બે નંબર કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર એવું મરચું છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 250 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા છોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા વાલ છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સરગવો છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પાર્સલનું કોબીજ છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 18 રૂપિયા સુધી હોલસેલનો ભાવ વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનો ભાવ લાટમાં છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે 5:30 ને તમે જોઈ શકો છો, અત્યારે ઘણો બધો માલ પડ્યો છે અને ગરાગી હાવ પૂરી થઈ ગઈ છે. બાકીનો વૈદનો માલ રાખી દીધો છે ને સવારની હરાજીમાં વેચવાનું ચાલુ થશે. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં જણાવી દેજો તમારે ડેલીનો વિડીયો જોઈતો હોય તો.